આજે આપણે સૌ બનાસની પાવન ભૂમિમાં મળ્યા છીએ ત્યારે અત્રે ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી, જે બનાસના પશુપાલકોની જીવાદોરી સમાન બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, મારા બનાસની મારી વહાલી બહેનો તથા આપ સર્વને મારા જય બનાસ. હું દિયોદર તાલુકાના રૈયા ગામની રહેવાસી છું. શીખી ગયું છે પર્યાવરણ જેવા સાથે તેવા બનતા, નહીતર ક્યાં હતા આટલા કમોસમી વરસાદને વૃક્ષ નીચે તડકા. પશુપાલન અને ખેતી વ્યવસાય પાણી વગર અધૂરા છે. જ્યાં જળ છે ત્યાં જીવન છે, અથવા જ્યાં જળ છે ત્યાં જગદીશ છે. પાણીની સમસ્યા એ અમારું ભવિષ્ય છીનવી લેશે કે શું, એવી અમને બીક લાગતી હતી. ત્યારે શંકરભાઈએ આપણી સમસ્યાને એમની બનાવી લીધી. એમણે ખાલી વાતો જ ના કરી, પરંતુ પરિસ્થિતિનો અભ્યાસ કરી અને નક્કર પગલાં ભર્યા છે. આપણા વિસ્તારમાં દિન પ્રતિદિન ભૂગર્ભ જળ ઘણા ઝડપી ઊંડા જઈ રહ્યા છે. આપણી લોકબોલીમાં કહીએ તો દિવસે ને દિવસે પાણીના તળ ઘણા ઝડપી ઊંડા જઈ રહ્યા છે. ત્યારે આવનારું ભવિષ્ય પાણીની તંગી સામે ઝઝૂમતું ના બને એ માટે આજે જ પગલાં ભરવાની જરૂર છે. લોક ભાગીદારીથી બનાસ ડેરી થકી એક પહેલ રૂપે બનાસ જળ સંચય અભિયાન શરૂ કર્યું છે. કુલ 319થી વધુ અમૃત સરોવરને ઊંડા, નવા અથવા નવનિર્મિત કર્યા છે, જેમાં કરોડો લીટરથી વધુ પાણીનો સંગ્રહ થાય છે. આ માત્ર આંકડો નથી, આ છે એક ઉજળું ભવિષ્ય. દર બૂંદ સમૃદ્ધિ લાવશે, સાથે સાથે વરસાદી પાણી વહી ના જાય એ માટે બંધ પડેલા બોર અથવા કુવાઓને રિચાર્જ કરવા તેમજ દરેક ખેતરમાં નીચાણવાળા ભાગોમાં સોસ ખાડા દ્વારા વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા માટે ભગીરથ કાર્યો હાથ ધર્યા છે. જેમ ભગીરથ રાજાના તપથી ભગવાન શિવે પોતાની જટા દ્વારા મૈયા ગંગાને ધરતી પર ઉતારી હતી, તેમ આપણા શંકરભાઈએ વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા માટે ભગીરથ કાર્યો કરી રહેલ છે. પાણી એ ભગવાનનો આપેલ અમૂલ્ય પ્રસાદ છે, એને પ્રસાદ સમજી વાપરો. બનાસ મેડિકલ કોલેજ મોરિયા ખાતે મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં કૃષિ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે રાસાયણિક ખાતરોના ઉપયોગથી આપણી ધરતી માતા રસહીન બની રહી છે, ત્યારે પ્રાકૃતિક ખેતી કરવાની ખૂબ જ જરૂરિયાત છે. જેમાં રાજ્યપાલ શ્રી અને ચેરમેનશ્રીએ રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી અપનાવવા અને આત્મનિર્ભર ખેતીની દિશામાં આગળ વધવા માટે જિલ્લાના ખેડૂતોને અનુરોધ કર્યો છે.
કારણ કે પ્રાકૃતિક ખેતીથી જળ, જમીન, પર્યાવરણ અને સ્વાસ્થ્યનું રક્ષણ થાય છે. સાથે સાથે ખેતીનો ખર્ચ ઘટે છે, ઉત્પાદન વધતા સરવાળે ખેડૂતોને ફાયદો થાય છે. માટી એ માત્ર ધૂળ નથી, આપણા માટે જીવનદાતા છે. એ જ માટી જેના થકી ખેડૂતોના ખોળામાં સોનાની લહેરીઓ ઉગી નીકળે, પણ જો એ માટી જ બીમાર થઈ જાય તો શું થશે? થરાદ ખાતે નવનિર્મિત દેશની પ્રથમ soil test laboratory Banas soil testing લેબોરેટરીનું લોકાર્પણ શંકરભાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. હવે ખેડૂતોને સોઇલ હેલ્થ રિપોર્ટ મળશે, જેના લીધે આપણી જમીનમાં જરૂરી તત્વો ઉમેરી ખેતીનું ઉત્પાદન વધારી શકાશે. છેલ્લા કેટલાક વર્ષોથી બનાસ ડેરીએ બનાસકાંઠા જિલ્લાને હરિયાળો બનાવવા માટેના પ્રયાસો કરી રહી છે. ચેરમેનશ્રીના અધ્યક્ષ સ્થાને 51 શક્તિપીઠ પરિક્રમા દ્વારા ગબ્બરમાં અંબાજી ખાતે સીડબોલ મહાઅભિયાન અંતર્ગત અરવલ્લી પર્વતમાળાઓમાં સીડબોલનું વાવેતર કરવામાં આવ્યું હતું. આજે ગબ્બરની આસપાસના ડુંગરાઓ સીડબોલમાંથી ઉગેલા હજારો વૃક્ષોથી લીલાછમ દેખાઈ રહ્યા છે. બનાસ ડેરીને આ પહેલ અંતર્ગત અમૂલ ગ્રીન એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે, જે GCMMF દ્વારા માન્યતા પ્રાપ્ત છે. બનાસ ડેરીએ વેસ્ટમાંથી બેસ્ટનું સર્જન કરી ખેડૂતો અને પશુપાલકોની આવક વધારી રહી છે. બનાસ ડેરીએ પશુધનના વેસ્ટ જેમ કે છાણનો ઉપયોગ કરીને આવકના સ્ત્રોત માટેના કાર્યો કર્યા છે. ગોબરથી બાયો સીએનજી ગેસનું ઉત્પાદન કરી જિલ્લાને આત્મનિર્ભર બનાવવા અને પર્યાવરણ સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. બનાસકાંઠા જિલ્લામાં 2025માં 4 બાયોગેસ પ્લાન્ટની સ્થાપના કરવામાં આવશે. જાપાનના પ્રમુખ શ્રી સુઝુકી કંપનીના એવા બનાસકાંઠાની મુલાકાતે આવ્યા હતા, ત્યારે સણાદર પ્લાન્ટ ખાતે આયોજિત ખેડૂત સંમેલનમાં એશિયાની સૌથી મોટી બનાસ ડેરીએ પર્યાવરણની જાળવણી અને કાર્બન સસ્ટેનેબલની દિશામાં એક મહત્વનું કદમ ભર્યું છે. પશુઓના છાણમાંથી બાયો સીએનજી તૈયાર કરી વાહનોમાં ઈંધણ તરીકે ઉપયોગમાં લેવાનું શરૂ કરેલ છે. નવીન પહેલ રૂપે ગૌમૂત્ર પ્રોસેસિંગ પ્લાન્ટનું નિર્માણ કરી દેશી ગાયોના ગૌમૂત્રની ખરીદી 5 રૂપિયા પ્રતિ લીટરના ભાવે કરવામાં આવશે, જેથી પશુપાલકોને ગૌમૂત્ર અને છાણમાંથી પશુ દીઠ 100 રૂપિયાની આવક ઊભી કરી નાણાકીય રીતે મદદ મળશે, તેઓની આજીવિકા સુધરશે અને દેશી ગાયોનું મહત્વ વધશે. સાથે સાથે ગૌ આધારિત પ્રાકૃતિક ખેતીને વેગ મળશે.
આ ગૌમૂત્ર પ્રોસેસિંગ પ્લાન્ટ માત્ર કૃષિ ક્ષેત્રમાં જ નહીં, પરંતુ પર્યાવરણ માટે પણ ખૂબ ફાયદાકારક સાબિત થશે. રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના વિકલ્પ તરીકે ગૌમૂત્રમાંથી બનેલા ઉત્પાદનનો ઉપયોગ કરીને આપણે આપણી જમીનને, હવા, પાણીને બચાવી શકીશું, જેના કારણે બનાસ ડેરીએ ખૂબ મોટા પ્રયાસો કરી રહી છે. પ્રકૃતિ જેવી બીજી નથી કોઈ કૃતિ, ઈશ્વરની સર્વશ્રેષ્ઠ છે આ કૃતિ, થઈ ના જાય એની કદી વિસ્મૃતિ, ચાલો રાખીએ એના તરફ જાગૃતિ. પ્રકૃતિનું રક્ષણ એ જ જીવનનું રક્ષણ છે. બનાસ ડેરીએ આપણી દરેક મંડળીઓ ઉપર સોલાર લગાવવાનું શરૂ કરેલ છે, જેના કારણે લાઇટ બિલોની અંદર લાખો રૂપિયાનો ફાયદો થશે. આ બદલ બનાસ ડેરી અને નિયામક મંડળનો અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. જય બનાસ.
ખૂબ ખૂબ આભાર બેનનો.